ચાલુ થઈ ગઈ છે. બાળકો માટે લંચ બોક્સની રેસીપી શોધો છો અથવા સાંજના ડિનરમાં કંઈક નવું જમવું છે તો આ રેસીપી તમારા માટે છે. તો જુઓ, અહીં મેં 150 ગ્રામ જેટલી પાલક લીધી છે. પાલકને ધોઈને ગરમ પાણી કરી તેમાં મેં ઉમેરી દીધી છે. 2 મિનિટ માટે આપણે આ રીતે પાણીમાં જ બાફી લેવાની છે. ત્યાર પછી ઠંડા પાણીમાં ઉમેરી દેશું એટલે તેની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જાય. ત્યાર પછી એકદમ ઠંડી થઈ જતાં તેને મિક્સર જારમાં ઉમેરી દેશું અને પાણી વગર જ તેને જો આ રીતે ગ્રાઇન્ડ કરીને પ્યોરી બનાવી લેવાની છે. તો આ રીતે પ્યોરી બનાવી લીધી છે. ત્યાર પછી તેને સાઈડમાં મૂકી દઈએ અને 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ કે જેને રોટલીનો લોટ કહીએ છીએ તે લેવાનો છે. ત્યાર પછી વચ્ચે આ રીતે ખાડો કરી લેશું અને જે આપણે પાલકની પ્યોરી બનાવી છે તે એની અંદર ઉમેરી દઈશું. ખૂબ સરસ એવી એકદમ નવીન જ રેસીપી છે અને જો તમારે લંચ બોક્સમાં ઉપયોગમાં લેવી હોય ને બાળકો માટે તો પ્યોરી આપણે સાંજના ભાગમાં કરી લેવાની, એટલે સવારમાં પછી ટાઈમ એટલો ઓછો જોઈએ. ત્યાર પછી જુઓ, પાલકની પ્યોરીને આપણે 4-5 ચમચી પ્રમાણે મિક્સર જારમાં પાણી ઉમેરી દીધું હતું, તે જ ઉમેરીને મિક્સ કરી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરીને રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીશું. paratha કરતાં ઢીલો અને રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, કેમ કે આ લોટને આપણે રેસ્ટ પણ આપવાનો છે. જો ઢીલો થઈ જાય તો પછી વધારે ઢીલો થઈ જાય છે, એટલે ખાસ ધ્યાન રાખીશું. ત્યાર પછી જો આ રીતે લોટ રાખેલો છે મેં, થોડુંક પાણી હાથમાં લઈને આ રીતે તેની ઉપર ઉમેરી દેવાનું છે, જેથી પાણી છે એનાથી લોટ કૂણવાશે, અંદર જવાથી સોફ્ટ પણ બનશે. ઢાંકી દેશું અને તેને 5 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. અને પાણી જુઓ, અહીં અડધા ગ્લાસથી થોડુંક ઓછું એટલે કે 3-4 કપ જેટલું પાણીની જરૂર પડી છે. અને હવે 100 ગ્રામ જેટલું મેં પનીર લીધું છે. પનીર ન હોય તો તમે બટેટાનો પણ યુઝ કરી શકો છો. અને તેને પણ આ રીતે લાંબી રીતે કટ કરીને સેજ તેને બાફી લેવાનું છે. તો જો આ રીતે મેં લાંબી રીતે કટ કરી લીધું છે પનીર, 100 ગ્રામ છે. એક બાઉલમાં ઉમેરી દેશું અને તેમાં 2 ચમચી જેટલી હું શેઝવાન ચટણી ઉમેરી રહી છું. તમારે તેની રેસીપી જોવી હોય તો મને કોમેન્ટમાં પણ કહી શકો છો અને મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી છે. હવે 2 ચમચી જેટલો ચણાનો લોટ લેશું અને આ રીતે જુઓ, શેઝવાન ચટણી અને ચણાના લોટથી પનીરને સરસ એવું કોટિંગ કરી લેશું અને હવે તેને મેરિનેટ થવા માટે મૂકી દઈએ. ખૂબ સરસ આ પનીરમાં ટેસ્ટ આવી જશે આ શેઝવાન ચટણીથી. 5થી 10 મિનિટ માટે મેરિનેટ થવા દઈએ. તો પનીર છે, પાલકની પ્યોરી છે, જો લંચ બોક્સમાં આપવું હોય તો સાંજે બનાવી શકો છો. 1 કપ જેટલો દહીંનો મસ્કો સાથે 2 પ્રોસેસ ચીઝના મેં ક્યુબ લીધા છે. અને અહીં આપણે સરસ મજાનું કે હેલ્ધી મેયોનીઝ બનાવી રહ્યા છીએ. સાથે જ અહીં 20 જેટલા પલાળેલા કાજુ લીધા છે. તો અહીં જુઓ, જે આપણે આ મેયો બનાવી રહ્યા છે તે મેરિનેટ કરેલું પનીર અને સાથે પાલકની પ્યોરી, આ બધું સાંજના ભાગમાં તમે બનાવી શકો છો. 6 જેટલી લસણની કળી, એક તીખું મરચું અને 1 ચમચી અહીં મેં મિક્સ હર્બ્સ લીધા છે. તમે ઓરેગાનો પણ લઈ શકો છો. 1/4 ટીસ્પૂન મરી પાવડર લીધો છે. સાથે જ 1/4 ટીસ્પૂન પ્રમાણે મીઠું લઈ લેશું. અહીં ચીઝમાં પણ મીઠું આવે છે એટલે મીઠું આપણે જાળવીને ઉમેરી દઈશું. 1/4 કપ પ્રમાણે મિલ્ક લેવાનું છે. થોડું થોડું આપણે દૂધ ઉમેરતા જશું અને સરસ રીતે તેને હવે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
તો હવે અહીં જુઓ, દૂધ આપણે અડધું જ ઉમેર્યું છે અને પછી સાઈડમાં મેં ઉમેરી દીધું હતું અને આ રીતે એક મેં સરસ એવું હેલ્ધી મેયોનીઝ બનાવ્યું છે. તો ખૂબ સરસ એવું આ મેયોનીઝ થાય છે કે બહારનું પણ ભૂલી જશો. અને હવે જુઓ, લોટ છે એ સરસ એવો રેસ્ટ લઈ ચૂક્યો છે. તો પાણી આપણે છાંટ્યું હતું અને તેનાથી કુણપ પણ આવી છે. હવે સરસ રીતે આ લોટને મસળી લેવાનો છે અને ખૂબ સરસ એવો જો સોફ્ટ બનાવી લેવાનો છે. લોટને મસળ્યો એટલે ઉજળો પણ થઈ ગયો છે. તો હવે આ લોટ આ રીતે કુણપવાળો થઈ જાય ત્યાર પછી આપણે તેના માપસરના લુવા બનાવી લેશું. રોટલી કરતાં થોડાક મોટા એવા બનાવવાના છે અને લોટના અટામણવાળો કરી લેશું. રોટલીનો લોટ જ મેં લીધો છે અને હવે તને સરસ રીતે રોટલી જેમ જ વણી લેવાનું છે. જે રીતે નોર્મલ રોટલી વણીએ એવી રીતે જ વણવાનું છે. જો તમે હેલ્થ કોન્શિયસ છો તો આ રીતે પણ પાલકને પ્યોરી ઉમેરીને રોટલી પણ કરી શકાય છે. વીકમાં તમે 1થી 2 વાર આ રીતે પાલકનો ઉપયોગ કરીને જમી શકો છો રોટલીને. જો મેં તેની થિકનેસ આટલી રાખી છે, જેવી સામાન્ય રોટલી છે ને તેવી જ રાખવાની છે, પરંતુ એકદમ કોઈના ઘરમાં પતલી રોટલી થતી હોય તો એવી નહીં કરવાની. તો જુઓ, હવે લોખંડની તવીમાં આપણે જેમ રોટલી ચોળવી એવી જ રીતે તેને બંને બાજુ ડિઝાઇન આવે એવી રીતે સરસ રીતે ચોળવી લેવાની છે. સહેજે કાચી ન રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે જુઓ, મેં સરસ રીતે તેને બંને બાજુ ડિઝાઇન આવે એવી રીતે શેકી લીધી છે અને બાકીની પણ રોટલીઓ આપણે આવી રીતે જ કરી લેવાની છે. હવે સાઈડમાં જુઓ, પનીર છે એ સરસ એવું મેરિનેટ થઈ ગયું છે અને અહીં આપણે શેઝવાન ચટણીનો ઉપયોગ કર્યો છે ને એટલે એટલો ટેસ્ટ મસ્ત આવી ગયો છે. અને હવે જુઓ, આપણે આ રીતે લોઢીમાં થોડું તેલ ઉમેરીને તેને આપણે સરસ રીતે પનીરને આ તેલની અંદર જ ફ્રાય કરવાનું છે. ફાસ્ટ પણ નહીં, ધીમો પણ નહીં અને મીડિયમ ફ્લેમ રાખીને આપણે તેને રોસ્ટ કરવાનો છે. બંને બાજુ પલટાવતા જશું એટલે સરસ એવું પનીર છે તેમાં એક મસ્ત મજાની ડિઝાઇન આવી જશે અને થોડું ક્રિસ્પી પણ થઈ જશે. આ પનીરને તમે એમનેમ પણ ખાઈ શકો છો. ખૂબ જ મસ્ત એવું પનીર બને છે, એકદમ ટેસ્ટ અને એકદમ ફ્લેવરફુલ. જ્યારે રોસ્ટ થતું હતું ત્યારે સુગંધ પણ ખૂબ સરસ આવતી હતી. હવે જુઓ, જે રોટલી બનાવી છે ને તેની પર આપણે જે સ્પ્રેડ બનાવ્યું હતું તે લગાવી લેવાનું છે. તેની ઉપર થોડી શેઝવાન ચટણી પણ એકદમ પતલી પતલી પાથરી લેવાની છે. ત્યાર પછી આપણે પનીર જે આપણે રોસ્ટ કર્યું છે તેને મૂકીને થોડું ચમચીની મદદથી સહેજ પ્રેસ કરી દેવાનું છે. અડધા ભાગ ઉપર જ પ્રેસ કરવાનું છે, બાકીનો અડધો ભાગ એમ જ રાખવાનો છે. ત્યાં કાંદાની સ્લાઇસને આ રીતે આપણે ગોઠવી દેવાની છે. થોડો મિક્સઅપનો મસાલો પણ છાંટી દેવાનો છે અને તેને ફોલ્ડ કરી દેવાનો છે. તો આ રીતે પણ કરી શકો, ફ્રેન્કીની જેમ પણ બનાવી શકો છો, સેન્ડવિચ પણ કહી શકો છો, ટાકોસ પણ કહી શકો છો. તો નોનસ્ટિક તવી પર બંને બાજુ ઘી લગાવીને સેજ તેને શેકી લેશું અને થોડી ક્રિસ્પી કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો છે ને એકદમ યુનિક રેસીપી. જો તમને બહારનું કંઈક ખાવાનું મન થાય તો પણ બનાવી શકો છો અને બાળકને કે જેન્ટ્સને ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં આપવી હોય ને તો પણ આપી શકો છો. એકદમ ઇઝીલી બની જાય છે અને એટલી તો ટેસ્ટમાં મસ્ત છે ને કે બહારનું ખાવાનું મન થતું હશે ને તો તમારી ભૂખ અહીં સંતોષ પૂરી થઈ જશે. જો આ રીતે બે ભાગમાં આપણે કટ કરી લેવાની છે અને જો પાલકની પ્યોરી છે, પછી આપણે મેયો બનાવ્યું તે અને પનીરને મેરિનેટ કર્યું અને તેને રોસ્ટ કર્યું, આ બધા સ્ટેપ સાંજના ભાગે કરી લ્યો તો ઇઝીલી તમે સવારમાં બાળકને ટિફિન બોક્સમાં આપવું હોય ને તો પણ તમે બનાવી શકો છો.
તો જો રેસીપી ગમે તો મારા પેજને ફોલો કરી દેજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. જો ઓળીનો એકો બેગ પેપર આવે ને તેમાં મેં આ રીતે પેક કરીને મારા બચ્ચાને મેં આપી હતી. સાથે મેં કેરીના ટુકડા અને ટમેટાની સ્લાઇસ પણ સલાડ તરીકે આપી હતી. બચ્ચાને તો ભાવી, સાથે મેડમે ટેસ્ટ કરીને તો એને પણ ભાવી. તો તમે પણ ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત એવી રેસીપી છે અને જો બહાર ન ખાવું હોય ને તમે થોડા હેલ્થ કોન્શિયસ હોય તો ખૂબ મસ્ત વાનગી.